કદાચ આપણા મનના અંદર વિચાર આવે કે ત્રણ કલાક અહીંયા બેસવાનું ફલ શું, ત્રણ કલાક આ શ્રીમદ ભાગવતજીના શ્રવણનું ફલ શું? તો ત્યાં સમસ્ત ફલની કામના કે જેમને ભગવાનના પાસે કંઈ જોઈએ એમના માટે ભાગવત નહીં, પણ જેને સાક્ષાત ભગવાન જોઈએ એમના માટે શ્રીમદ ભાગવત. ધર્મ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય, જે ભક્તિનો પરિચય આપે, જે જ્ઞાનનો પરિચય આપે, જે શ્રદ્ધાનો પરિચય આપે, સમસ્ત શંકાઓનું નિરાકરણ કરી અને જે ભક્તિનું દાન કરે એવા ભક્તિદાયક સુખદેવજી અને એવા મુક્તિ ને મેળવનારા, મુક્તિને પ્રાપ્ત કરાવનારા પરીક્ષિત રાજા, મુક્તિને પ્રાપ્ત કરનારા પરીક્ષિત. મૂળ શ્રીમદ ભાગવતજીને આગળ વધારતા આપ સર્વને હૃદયપૂર્વકના આશીર્વચન આપી અને શ્રીમદ ભાગવતજીનો પ્રારંભ કરું છું. આનંદ પરમાનંદ શ્રીમદ ભાગવત મહાપુરાણ કરે યજ્ઞ ભોગ અને યજ્ઞ કર્મ, આપે અર્થ કામ અને મોક્ષ ધર્મ. પ્રભુ સત્ય વચન ત્રિગુણાતીત, નીતિ ચતુરાય અતિ અગણિત. કરવા પોતાની કીર્તિ પ્રકાશ, કર્યું વ્યાસ સૂત્રનું નૂતન ભાષ્ય. અતિ તુચ્છ તુલ જે માયાવાદ, કરી સ્થાપ્યો બ્રહ્મવાદ. અપ્રાકૃત ભૂષણની ક્રાંતિ, હસતા મુખ શોભે બહુ ભ્રાંતિ. પ્રભુ તીન લોકના ભૂષણ સાર, પ્રગટ્યા ધરણીનું ભાગ્ય અપાર. સુખદેવજીનું પ્રાગટ્ય થવું એ ધરણીનું ભાગ્ય અપાર છે. કોઈ અસુરનો જન્મ થાય તો પૃથ્વી વ્યાકુલ થાય, કોઈ રાક્ષસનો જન્મ થાય તો આ પૃથ્વી એ દુખી થાય, પણ કોઈ સાધુ સંત, કોઈ નારાયણના અંશ અવતાર પ્રગટે તો ધરણીનું ભાગ્ય અપાર.
ધર્મનું જેમનામાં પ્રાગટ્ય છે, ધર્મનું જેમનામાં જ્ઞાન છે, સર્વ કામનાઓ જેમાં સિદ્ધ થઈ અને સર્વ કામનાઓની પૂર્ણાહુતિ કરી અને નિષ્કામ ભાવથી જેમણે શ્રીમદ ભાગવતનું ભજન કર્યું, નિષ્કામ ભાવથી જેમણે શ્રીમદ ભાગવતનો નામ, આધાર અને ગુણનું દર્શન કરાયું, એથી શ્રીમદ ભાગવત. અને શ્રીમદ ભાગવતના મૂળ પુરુષ કોણ? સુખદેવજી. મૂલત્વ કોણ? નારાયણ. ભક્તિનું તત્વ કોનામાં? પરીક્ષિત રાજાના અંદર. અને એ જ પરીક્ષિત રાજાના જન્મની કથા, એ જ પરીક્ષિત રાજાની વિચારધારાની કથા એક શ્લોકના અંદર તક્ષક અને પરીક્ષિત બંનેનો સહયોગ વેદવ્યાસજી બતાવે. જન્મ થવો એ તો પ્રભુ કૃપાની વાત હતી, પણ જે વિચારધારા બદલાયેલી એ કર્મ પરીક્ષિતનું હતું. એ કર્મથી જેમને ધર્મ તરફ વાળવામાં આવ્યા એ કથા શ્રીમદ ભાગવતની. અને એટલા જ માટે સૌથી પ્રથમ વ્યાસજીને યાદ કરતા નમો સુતે વ્યાસ વિશાલ બુદ્ધે, નમો સુતે શ્રીમદ ભાગવતમ ભગવતમ તરણ કામ ક્રોધ લોભ મોહ નિવારણમ શ્રીમદ ભાગવતી ભગવતી કથામૃતમ ધર્મ અર્થ કર્મ મોક્ષ જ્ઞાન પ્રતિપાદ્યમ ઇતિ શ્રીમદ ભાગવત નમામિ વ્યાસ વંદે. વ્યાસજીની વંદના, વ્યાસજીનું સ્વરૂપ, ભક્તિ માર્ગને આગળ વધારવાની જે રીત છે, ભક્તિ માર્ગનો જેમના અંદર સહયોગ છે અને સહયોગનો જે ભાવ છે અને ભાવની જે કથા છે, અહીંયા ભાવનું મહત્વ છે. રાગ વગરનું ગાવું, ડોળા પાણીમાં નાવું, સમજ્યા વગરનું સાંભળવું અને ભાવ વગરની ભક્તિ ગમે એટલી કરો, એનું કોઈ મૂલ નથી. આજે આપણે બધા જોડાયા એક ભાવથી, એક સિદ્ધાંતથી.
આજે આપણે બધા જેનું દર્શન કરી રહ્યા છીએ, આજે આપણે બધા જેનું શ્રવણ કરી રહ્યા છીએ, એ શ્રીમદ ભાગવત ભગવતી કથામૃતમ, કે જેનું શ્રવણ કરવાથી, જેમનું દર્શન કરવાથી સર્વ વિષયોનો નાશ થાય, સર્વ પાપનો નાશ થાય અને પુણ્યનો ઉદય થાય. મૂલત્વ શ્રીમદ ભાગવત. અને પહેલો ધર્મ, બપોરે જ્યાંથી મહાભારતને અધૂરું મૂક્યું, પરીક્ષિત રાજાના જન્મ સુધી પહોંચવાનું છે એટલે વધારે વિષય નહીં લઉં, પણ પરીક્ષિત રાજાના જન્મની કથાને આગળ વધારતા ગાંધારીનું લગ્ન ધૃતરાષ્ટ્રની સાથે અને કુંતાજીનું લગ્ન પાંડુ રાજાની સાથે. પાંડુ રાજાને પાંડુ નામનો રોગ, એટલા માટે પાંડુ કહેવાયા. પાંડુ રાજાની બે સ્ત્રી, બે પત્ની, એક માદ્રી અને બીજા કુંતાજી. અહીંયા અણુભાષ્ય ગ્રંથ સુખદેવજી વર્ણન કરે કે કુંવારા જે બાળકનું પ્રાગટ્ય થયું એમનું નામકરણ અને લગ્ન પછી ત્રણ શ્લોક પોતાની પાસે રાખે અને બે શ્લોક માદ્રીને આપે અને એ શ્લોકમાંથી બાળકોનું પ્રાગટ્ય થાય એનું નામ પાંચ પાંડવો. જેમને પાંચ તત્વનો આધાર, જેમને પાંચ સ્વરૂપનો આધાર. અહીંયા યજ્ઞની શરૂઆત થઈ, અહીંયા કર્મની શરૂઆત થઈ. પાંડુ રાજાનું મૃગ્યા રમવાને માટે જવું, એક ઋષિ અને ઋષિ પત્નીનું બાણથી બિંધાવું અને ઋષિ પત્નીનો શ્રાપ આપો કે જેમ અમારું મૃત્યુ થયું એમ આપ જ્યારે સ્ત્રીના પાસે આવો ત્યારે આપનું મૃત્યુ થાય. ભીષ્મ પિતામહ રસ્તો બતાવે કે હસ્તિનાપુરમાં રહેશો, રાજગાદીને ભોગવશો તો કામ, ક્રોધ, લોભ અને મોહ તો આવશે જ. વનના અંદર જઈ ભક્તિ કરો, સત્સંગ કરો. બંને સ્ત્રીઓને લઈ અને પાંડુ રાજાનું જંગલમાં સીધાવું, માદ્રીનું સ્નાન કરીને આવું, પાંડુ રાજાનો સ્પર્શ કરવો અને પાંડુ રાજાનું મૃત્યુ થવું. કુંતાજી સતી થવાને માટે તૈયાર થયા. માદ્રી નામના સ્ત્રી ના પાડે અને પાંચેય બાળકોની જવાબદારી કુંતાજીને આપી અને માદ્રી સતી થયા. શ્રીમદ ભાગવત. પતિવ્રતાના પતિ સાક્ષાત કરે યહ લોક પરલોક દાન વિખ્યાત, જેના અંતકરણ છે ગૂઢ અપાર.
અંગીકૃતને જણાવ્યો મનનો વિચાર. ઉપાસનાદિક માર્ગ જે અન્ય, તેનો મોહ ટાળી કીધા સેવક અનન્ય. રોષ દ્રષ્ટિ કરે ભક્તિ શત્રુ પ્રજાડ, ભક્ત સેવંતા સુખ સેવા રસાલ. જેમની સેવાના અંદર, જેમની ભક્તિના અંદર.